પાટણમાં નકલી ઘી પર SOGની તવાઈ બોલાવવામાં આવી. ફરી એકવાર શંકાસ્પદ ઘી ઝડપાયું છે. ખાનગી ટ્રાવેલ્સમાં ઘીની હેરાફેરી કરવામાં આવતી હતી. ભેળસેળયુક્ત ઘીની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. શંકાસ્પદ ઘીના એકસો ને પાંચ જેટલા ડબ્બા ઝડપાયા છે. ત્રણ પોઈન્ટ બાણું લાખથી વધુનો ઘી સીઝ કરાયો છે. પાટણથી મુંબઈ પહોંચે તે પહેલા જ SOGની રેડ કરવામાં આવી. શંકાસ્પદ ઘી મામલે સાત જેટલા વેપારીઓ નજરકેદ થયા છે.
Patan જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ સાહેબે સ્પષ્ટ સૂચના અને માર્ગદર્શન SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને આપેલ કે જે નકલી ઘી છે, ભેળસેળ બીજા તેલનો જથ્થો છે, આ વગેરે વિરુદ્ધ રેડ કરી કાયદેસર કરી અને આગળની કાર્યવાહી કરી. જેના અનુસંધાને ટૂંક જ સમયમાં Patan શહેરમાં અલગ અલગ બે જગ્યાએ રેડ કરી રૂપિયા આઠ લાખ ચૌદ હજારનો ભેળસેળયુક્ત બનાવટી ઘીનો જથ્થો પકડવામાં આવેલ છે. ત્યારબાદ સિદ્ધપુર જીઆઈડીસી ખાતે એક ફેક્ટરીમાં રેડ કરી રૂપિયા વીસ લાખ એકત્રીસ હજારનો ભેળસેળવાળો તેલનો જથ્થો પકડી પાડવામાં આવે છે.
આજે સાહેબ
આ જ કડીમાં ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબને સ્પષ્ટ બાતમી હકીકત મળી કે Patan શહેરમાંથી મુંબઈ તરફ જતી રાજધાની ટ્રાવેલ્સ કે જેનો નંબર છે A S zero one N C nine triple એટમાં કેટલોક ભેળસેળયુક્ત ઘીનો જથ્થો છે. આવી બાતમી હકીકત મળતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને તેમની ટીમે ઋણી નજીક રેડ કરી અને આ બાતમી હકીકતવાળી જે લક્ઝરી બસ છે એ ચેક કરતા એમાંથી નાના મોટા ડબ્બા નંગ એકસો પાંચ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ બાણું હજાર થાય છે, જેવો બનાવટી ઘીનો જથ્થો મળી આવતા તેમાંથી સેમ્પલ લઈ અને એફએસએલમાં પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવેલ છે અને જો આ બનાવટી હોવાનું સર્ટિફિકેટ આવશે તો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર સાત
આજે આજે બનાવ છે એ માટે ટ્રાવેલ્સનો ચાલક છે સમીર ખાન બલોચ અને કંડક્ટર છે રણજીત ઠાકોર, આ બંનેની હાલમાં પૂછપરછ ચાલુ છે અને Patan શહેરના અલગ અલગ કુલ નવ વેપારીઓએ આ ઘીનો જથ્થો છે એ પાટણથી મુંબઈ મોકલવા માટે આ લક્ઝરી બસમાં મૂકેલ હતો એવી પ્રાથમિક હકીકત આ તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
સર, વેપારીઓ સામે કોઈ કાર્યવાહી થશે જે નવ વેપારીઓ છે?
મેં આપને કહ્યું કે જે આ બનાવટી ઘીનો જથ્થો છે એના એફએસએલના સેમ્પલ લેવામાં આવે છે અને એફએસએલમાંથી જો સર્ટિફિકેટ સબસ્ટાન્ડર્ડનું આવશે તો ગુનો દાખલ કરી અને તમામ વિભાગોની કાર્યવાહી કરવામાં આવશે.
સર, SOGએ વધુ એક કામગીરી પણ ટૂંક જ સમયમાં કરી છે. બોગસ તબીબોને ઝડપવામાં આવ્યા છે. ટૂંકા જ સમયમાં ખૂબ મોટી સંખ્યામાં બનાવટી ડોક્ટરોને પણ કેટલા ઝડપવામાં આવ્યા છે.
મેં આપને કહ્યું એ પ્રમાણે કે અમારા પોલીસ અધિક્ષક સાહેબશ્રી તરફથી પાટણ જિલ્લામાં જે નાગરિકોનું આરોગ્ય છે એની સાથે ચેડા ન થાય એના માટે અધિકારીઓને કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી, જે અનુસંધાને એસઓજી પીઆઈ શ્રી જયદીપસિંહ સોલંકી સાહેબ અને એમની ટીમે ટૂંક જ સમયમાં દસ જેટલા બોગસ ડોક્ટરો કે જે નાગરિકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના ચેડા કરતા હતા તેમની ધરપકડ કરી અને કાર્યવાહી કરવામાં આવી છે. બે વેપારના કુલ બે કેસો કરવામાં આવે છે અને આંતર જિલ્લાના ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓ છે એ કુલ પાંચ પકડવામાં આવે છે. અને અલગ અલગ મહેરબાન કલેક્ટર સાહેબ તરફથી જાહેરનામા અમલમાં મૂકવામાં આવેલ છે. જાહેરનામા ભંગના કુલ ત્રીસ ત્રીસ કેસો કરવામાં આવેલ છે અને ગેરકાયદેસર હથિયારના કુલ છ કેસો કરવામાં આવેલ છે.